છત્તીસગઢના મહાસમુન્દમાં વંદે ભારત ટ્રેન પર પથ્થરમારો, ત્રણ કોચના કાચ તોડ્યા, પાંચની ધરપકડ કરવામાં આવી છે. છત્તીસગઢના મહાસમુન્દમાં વંદે ભારત ટ્રેન પર પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. બાગબાહરા રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો છે, જેમાં ટ્રેનના ત્રણ કોચ C210, C41, C978ના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. માહિતી મળ્યા બાદ રેલવે પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. પાંચેય આરોપીઓ બાગબહારાના રહેવાસી છે. આરપીએફ પોલીસે રેલવે એક્ટ 1989 હેઠળ કેસ નોંધીને આરોપીઓને રેલવે કોર્ટમાં રજૂ કરશે. આરપીએફના અધિકારી પરવીન સિંહે જણાવ્યું હતું કે કાલે વંદે ભારત ટ્રેન 16 તારીખે દોડવાની છે. ટ્રાયલ રન ઉપર હતી ત્યારે મહાસમુંદથી સવારે 7:10 કલાકે 9 વાગ્યાની આસપાસ બાગરબાહાની નજીક અમુક અસામાજિક તત્વોએ ચાલુ ટ્રેને પથ્થરમારો કરી દીધો હતો. ટ્રેનમાં સપોર્ટિંગ ટીમ હથિયારી સાથે હતી. માહિતી આપી હતી કે આ સમગ્ર ઘટના આવી રીતે થઈ છે. તે તાત્કાલિક એક ટીમ ગઈ અને તેણે તપાસ કરી તો પાંચ આરોપી પકડાઈ ગયા હતા. પાંચેની ધરપકડ કરવામાં આવી છે.